દેશમાં જાતિગત રાજકારણનું શરૂઆત કોંગ્રેસ દ્વારા થઈ, એટલે કે બે જાતિઓના અંદરો અંદર વિભાજન કરી અને પોતાના રોટલા શેકવા એ કોંગ્રેસે શરૂ કર્યું. માધવસિંહ સોલંકીના વખતમાં ખામ થિયરી અજમાવવામાં આવી, તો એના પછી ચિમનભાઈ પટેલે કિમલોપ થિયરી અજમાવી. મૂળ સરવાળે એટલું કે જાતિઓને અંદરો અંદર વિભાજન કરવું અને પોતાના રોટલા શેકતા રાખવું, આ નેતાઓનું કામ છે. અને અત્યારે આજની પરિસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લો એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, બનાસકાંઠામાં અત્યારે આખા ગુજરાતની નજર છે. જ્યારથી એક લોકસભાની સીટ ભાજપે ખોઈ છે અને કોંગ્રેસ એક સીટ જીત્યું છે, એના પછી ઘણા સમીકરણો બદલાણા છે. કોંગ્રેસને એક આશા થઈ છે કે અમે અહીંયા જીતશું, પરંતુ ભાજપની યાદવા સ્થળી અત્યારે કુદાકુદ કરી રહી. અંદરો અંદર તો ડખા દરેક પક્ષોમાં હતા, પરંતુ એ સુષુપ્ત અવસ્થામાં હતા. અત્યારે એ જે વિરોધ, આંતરિક વિરોધ એ બહાર આવી રહ્યો છે. ડીસા એપીએમસીની વાત કરીએ તો ડીસા એપીએમસીમાં આપણે પહેલા પણ જણાવેલું હતું કે 15 સભ્યો માવજીભાઈની પેનલના ચૂંટાણા હતા અને એક સભ્ય ગોવાભાઈની પેનલનો ચૂંટાણો હતો. પરંતુ ગોવાભાઈ વોશિંગ મશીનમાં આવ્યા અને ભાજપે એમને સ્વીકારી લીધા, પાર્ટીએ એમને મેન્ડેટ આપીને ચેરમેન બનાવવામાં આવ્યા. હવે પરિસ્થિતિ એવી થઈ છે અત્યારે કે એ 15 સભ્યો મિટિંગમાં આવતા નથી, એમનું માનતા નથી અને કદાચ એવું થાય કે 15 15 સભ્યો ચેરમેનના રાજીનામાની માંગણી કરે. મિત્રો, આપણે આ વાત આપણા આગળના વિડીયોમાં પણ કરેલી હતી કે બનાસકાંઠામાં ગોવાભાઈને ફક્ત માવજીભાઈના કાઉન્ટર કરવા માટે લાવવામાં આવ્યા. એ અત્યારે બધા જ જાણે છે. અત્યારે તો નાનું છોકરું આ રાજકારણ સમજે છે. કોંગ્રેસની જે નીતિ હતી કે જ્ઞાતિઓને અંદરો અંદર ઝઘડાવો, પરંતુ ભાજપની નીતિ એક જ જ્ઞાતિને અંદરો અંદર ઝઘડાવવાની છે. મિત્રો, આ રાજનેતાઓ છે. રાજનેતા કોઈના સગા ના હોય. રાજનેતાઓને પોતાના સત્તા અને પોતાના સ્વાર્થ માટે એ એમના ખાલી સત્તાના દાસ હોય. એમને એમની સમાજમાં ઘણા બધા વ્યક્તિઓ એકબીજાથી બોલે ના બોલે એમનાથી રાજનેતાઓને કોઈ ફરક પડતો નથી હોતો. હવે આના પરિણામ સ્વરૂપ ગોવાભાઈએ એક શક્તિ પ્રદર્શન કર્યું. મિત્રો, ગોવાભાઈ પોતે સ્વાભાવિક છે કે રબારી સમાજના બધા આગેવાનોને ભેગા કર્યા અને એમને એક શક્તિ પ્રદર્શન કર્યું કે માવજીભાઈને અથવા કોઈ ભાજપની નેતાગીરીને એક સ્પષ્ટ સંદેશ આપવા માંગતા હોય કે રબારી સમાજ મારી સાથે છે. પરંતુ સત્ય આ છે કે રબારી સમાજે અત્યાર પૂરતા માવજીભાઈને સ્વીકારી લીધા છે અને માવજીભાઈને રબારી સમાજના ઉપરાંત ઇતર સમાજે વધારે સ્વીકારી લીધા છે. કારણ કે આજની તારીખમાં બનાસકાંઠામાં ઇતર કોમ્યુનિટીમાંથી, એટલે કે ઇતર સમાજમાંથી કોઈ જો દરેક કોમ્યુનિટીનો નેતા બનીને ઉભરતો હોય તો માવજીભાઈ દેસાઈ છે. હવે આપણે જ્યારે આ વાત આગળના વિડીયોમાં કરેલી હતી કે માવજીભાઈ દેસાઈ એ ઇતર સમાજના નેતા તરીકે ઉભરે છે, ત્યારે ઘણા બધાને આ વાત ખૂંચતી હતી અને માર્કેટ યાર્ડમાં પણ આપણે પહેલાથી જ કીધું હતું કે માવજીભાઈ દેસાઈના ઈશારે આ કામ થઈ રહ્યું છે. ત્યારે પણ ઘણા વ્યક્તિઓને એવું લાગતું હતું કે આ વિડીયો ફક્ત એક કોઈક વ્યક્તિના ઈશારે બનાવવામાં આવે છે. આ બધાને દેખાઈ રહ્યું છે અને અત્યારે ગોવાભાઈ દેસાઈ અમને જે દેખાઈ રહ્યું છે એ પ્રમાણે કોઈકનું હથિયાર એ ગોવાભાઈ દેસાઈ છે. ગોવાભાઈ દેસાઈને આમાં સમાજને વચ્ચે લાવવાની જરૂર નથી હોતી, કારણ કે 15 જે સભ્યો ચૂંટાયા છે એમાંથી 12 તો દેસાઈ સમાજના છે. ગોવાભાઈના શક્તિ પ્રદર્શનમાં એક પણ સભ્ય દેસાઈ સમાજનો તો ના હતો અને સામાન્ય પબ્લિકને સહકારી માળખામાં ચૂંટણીથી કોઈ લેવા દેવા ના હોય. જો તમારા કને વોટર નથી તો તમે કઈ રીતનું શક્તિ પ્રદર્શન કરો છો? પરંતુ ઉપર ખાને ક્યાંક મોટા સાહેબના ઈશારે આ કામ થઈ રહ્યું હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. રબારી સમાજમાં પણ મિત્રો બે ભાગ છે, એક મારવાડી રબારી અને એક દેશી રબારી. મારવાડી રબારીમાં સૌથી વધુ પ્રભુત્વ માવજીભાઈનું છે અને દેશી રબારીમાં પણ 50%નું પ્રભુત્વ એ ધરાવે છે. ધાનેરા વિધાનસભા જ્યારથી માવજીભાઈ જીત્યા ત્યારથી આખા બનાસકાંઠામાં જે મોટા સાહેબની નેતાગીરીથી કંટાળેલા દરેક સમાજના નેતાઓ, એમાં ચૌધરી સમાજના પણ આવી જાય અને બીજી દરેક સમાજના નેતાઓ એમાં આવી જાય, એ બધાએ અંદર ખાને ક્યાંક માવજીભાઈને સપોર્ટ કરેલો છે. કારણ કે મોટા સાહેબની નેતાગીરી, એમની કામ કરવાની આવડત એ કંઈક અલગ છે. એમની નીતિ એ જૂના અંગ્રેજો સમયની જ છે, ભાગલા પાડો ને રાજ કરો. આ બનાસકાંઠા જિલ્લામાં પોતાનાથી આગળ ના કોઈ થવું જોઈએ એ મોટા સાહેબની એક રણનીતિ રહી છે. બીજી વાત કરીએ માવજીભાઈની, તો માવજીભાઈ આપણે પહેલા પણ કીધું હતું કે માવજીભાઈ પણ કોઈકના ઈશારે આગળ ચાલી રહ્યા છે. તો શું આવનારા સમયમાં માવજીભાઈ દેસાઈ શક્તિ પ્રદર્શન કરશે પોતાની સમાજના આગેવાનોને લાવીને? ના, આવી ભૂલ માવજીભાઈ નહીં કરે. કારણ કે બીજી બે ત્રણ જ્ઞાતિઓ મોટી મોટીને આપણે છોડી દઈએ તો બીજી નાની નાની કેટલી જ્ઞાતિઓ છે જે જ્ઞાતિઓએ માવજીભાઈને સ્વીકાર્યા છે પોતાના નેતા તરીકે. બનાસકાંઠા જિલ્લામાં મોટા સાહેબ સામે જો બાથ ભીડવી હોય તો અત્યારે માવજીભાઈ એક સક્ષમ નેતા તરીકે ઉભરી રહ્યા છે. આવનારી પરિસ્થિતિ શું નિર્માણ થાય છે એ સમય કહેશે કે માવજીભાઈ આ મોટા સાહેબ સામે લડી શકશે, નહીં લડી શકે, એ ભાજપમાં નેતાગીરી કરશે, નહીં કરે, સહકારી માળખામાં પણ એ આવશે કે નહીં આવે. પરંતુ એક વાત ચોક્કસ છે કે જો ભાજપ માવજીભાઈને હર્ષભેર નહીં સ્વીકારે તો આવનારા સમયમાં માવજીભાઈ કંઈક નવા જૂની કરે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. મિત્રો, આપણે માવજીભાઈની જો વાતો કરતા હોઈએ તો આપણે આપણા પહેલા વિડીયોમાં પણ વાત કરેલી હતી કે આ અત્યારે જે મોટા સાહેબને માવજીભાઈ ખૂંચે છે એ જ માવજીભાઈ જ્યારે પરથીભાઈ ભટોળને હરાવવાના હતા ત્યારે એમના ખાસમ ખાસ હતા અને અત્યારે એમના ક્યાંક ચોકઠામાં માવજીભાઈ ફિટ બેસતા નથી. કારણ કોઈ પણ હોય, પરંતુ મોટા સાહેબને ક્યાંક એવો ડર ચોક્કસ સતાવે છે. અંગત સૂત્રો અને થોડુંક રાજકીય વિશ્લેષકોનું માનીએ તો માવજીભાઈ આવનારા સમયમાં ક્યાંક બનાસકાંઠામાં મોટી નવાજૂની કરે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ઈશારો તો અમે પહેલા જ વિડીયોમાં આપ્યો હતો અને અત્યારે અમારી વાતનું ગોવાભાઈ દેસાઈ પણ ખુદ સમર્થન પૂરું પાડે છે. ભાજપની જે નીતિ રહી છે ને એ નીતિમાં જો આપ કોઈકના હાથના રમકડા બનશો ને તો ક્યાંક જે અત્યારે ચૌધરી સમાજને નુકસાન થઈ રહ્યું છે ને એવું નુકસાન ક્યાંક બીજી જ્ઞાતિઓને પણ થશે. ચૌધરી સમાજમાં ભલે કોઈ એક જ નેતા અત્યારે સક્ષમ તરીકે ઉભરી રહ્યા હોય અથવા ઉભર્યા હોય પોતાની રીતે, પરંતુ એમને બીજા એક પણ વ્યક્તિને આગળ નથી આવવા દીધા. આ દરેક તાલુકામાં, દરેક જગ્યાએ, દરેક જિલ્લામાં આ પ્રશ્ન એમના હિસાબે અહીંયા ગોઠવાયો છે. અને આ રમતના ભાગ પહેલા બધા જ નેતાઓ એકબીજાની રમત જોઈને રાજી થતા હતા. આ રમત જોઈને જ્યારે બીજા બધા રાજી થતા હતા ને ત્યારે પણ સમજુ વ્યક્તિઓ આના વિશ્લેષણ ઉપર, આની ઉપર ટિપ્પણીઓ કરતા હતા કે આ સમય સમાજો માટે ખરાબ આવશે. એ સમય તો બધાને સારું લાગતું હતું કે આપણા એક મોટા સાહેબ મોટા નેતા બની ગયા છે, પરંતુ સમય સમય બલવાન હૈ નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આ બનાસકાંઠા જિલ્લાએ ભલ ભલા નેતાઓ જોઈ લીધા છે. એક સમય બનાસકાંઠામાંથી માનસીભાઈ ચૌધરી પણ ચૂંટણી લડી અને સંસદ સભ્ય બનેલા. આજ બનાસકાંઠામાં બીકે ગઢવીનું એક ચક્રી શાસન ચાલ્યું અને આજ બનાસકાંઠામાં અત્યારે એક મોટા સાહેબનું ગુપ્ત રીતે શાસન ચાલી રહ્યું છે. અંદરો અંદરના ક્યાંક ઝઘડા આ તમારી સમાજને ડૂબાડશે. આ વાક્યો ગોવાભાઈ અને માવજીભાઈ ઉપર સટીક બેસે છે. મિત્રો, આ વિષય લાંબો ના ખેંચતા આના ઉપર થોડુંક અમે મનોમંથન કરીએ છીએ. આવનારા વિડીયોમાં અમે વ્યક્તિઓનો અને ડીસા એપીએમસીના ડિરેક્ટરોનો પણ અભિપ્રાય લેવા જઈ રહ્યા છીએ. આ સમાજના ઝઘડા શું એકબીજાની સમાજોને નુકસાન પહોંચાડશે અથવા ફાયદો કરાવશે? આ વિચારો આપ રજૂ કરો. આપ કોમેન્ટો દ્વારા અમને જણાવો કે આ ઝઘડાના મૂળ સૂત્રધાર કોણ છે? કોના ઈશારે આ ઝઘડા ચાલી રહ્યા છે? બહારની વ્યક્તિઓ તમારા જિલ્લામાં એક ઝઘડો કરાવીને જતી રહે અને તમે અંદરો અંદર ઝઘડી પડો છો, આ કોના ઈશારે બધું ચાલી રહ્યું છે? આ સમાજ કારણ નથી, પરંતુ પોતાની મહત્વાકાંક્ષા સાધવા માટે તમે સમાજને જોડવાનું નહીં પરંતુ તોડવાનું કામ કરી રહ્યા છો. મિત્રો, આપના અભિપ્રાયો મને કોમેન્ટ દ્વારા જણાવજો. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.